પુણાગામ ખાતે સંસ્કાર પાર્વતી સોસાયટીમાં ઇન્ડિયન આર્મીના 17 વર્ષની સેવા પૂર્ણ કરી પરત ફરેલા વીર જવાન જગદીશ પાટીલનું સન્માન સમારોહ યોજાયો હતો.
દેશની સેવા કરવી અને તે પણ આર્મીમાં એક સ્વપ્ન સમાન છે. ત્યારે એક સામાન્ય પરિવારમાંથી તનતોડ મહેનત કરી આર્મીમાં ફરજ બજાવી માત્ર 17 વર્ષની સેવા પૂર્ણ કરી માદરે વતન પરત ફરેલા જગદીશ રઘુનાથ પાટીલનું સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જગદીશ પાટીલ 17 વર્ષની સેવા દરમિયાન 9 રાજ્યમાં અલગ અલગ પરિસ્થિતિમાં ફરજ બજાવી હતી. કાશ્મીરના કુપવાડામાં આતંકી હુમલામાં તેમને પીઠમાં પાંસળીના ભાગે ગોળી વાગતા 4 મહિના સુધી તે હોસ્પિટલમાં રહેવા છતાં ઘરમાં જાણ કરી ન હતી. તો સિક્કિમના -13થી 14 ડિગ્રી તાપમાન પણ રહેવા પામ્યા હતા.
હું પ્રજાપતિ સુરેશભાઈ ધોળકિયા, રાષ્ટ્રભૂમિ સેવા સંઘના હું અધ્યક્ષ છું. આજે અમારા વિસ્તારમાં જે જગદીશભાઈ રઘુનાથજી પાટીલ જે 17 વર્ષ સુધી દેશ માટે પોતાની જાનની પરવા કર્યા વગર અને દેશ માટે જે લડ્યા અને જે રિટાયર થઈને અને અમારા આ ગામમાં જે ઉપસ્થિત થયા તે બદલ અમને ઘણો આનંદ થયો અને અમને એક સહાનુભૂતિ થઈ કે હકીકત આવા વીર જવાનો આપણે જે વચ્ચે જે જવાનો જે શહીદ આપણે લોક માટે દેશ માટે શહીદ થઈ જતા હોય અને જ્યારે આપણે 17 વર્ષ સુધી ઝઝૂમીએ અને દેશની રક્ષા કરીએ અને આપણે વચ્ચે આવ્યા છે ત્યાં સમારોહ ગોઠવો છે, સન્માન સમારોહ. એટલે મારે એક સંદેશ આપવો છે કે હરેક માતા પિતાને કે પોતાના બાળકોને પણ આવી ટ્રેનિંગ આપે. તમે દેશ માટે લડી ન શકો તો કાંઈ નહીં, પણ દેશનું એક ગૌરવ એવું વધારો કે એવું નથી કે આર્મીમાં જાય તો જ આપણો ગર્વ વધારે. તો આપણે માતા પિતાને મારે એક સંદેશ એવો આપવો છે કે પોતાના બાળકોને એવું એજ્યુકેશન આપો કે જેથી કે ઘેરે બેઠા બેઠા પણ તમે આ દેશમાં તો આપણે શહીદ બોર્ડર પર ન જઈ શકો, પણ દેશમાં રહીને આપણે એવું સ્વાસ્થ્ય અભિયાન ચલાવો.
દેશની સેવા પૂર્ણ કરી પરત ફરેલા જગદીશ પાટીલનું સૌ કોઈ સોસાયટીવાળાએ દિલથી સન્માન કર્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.